બોલિવૂડ એક્ટ્રેસ અનન્યા પાંડે ડિઝની અને પિક્સર એનિમેટેડ ફિલ્મ ઇનસાઇડ આઉટ 2 સાથે જોડાઈ છે. તેમણે ફિલ્મના હિન્દી વર્ઝન માટે મેઇન રોલ રાયલી માટે પોતાનો અવાજ આપ્યો છે. હાલમાં જ ડિઝની ફિલ્મ્સ india એ એક્ટ્રેસનો એક વીડિયો સોશિયલ મીડિયા પર શેર કર્યો. આ વિડીયોમાં અનન્યા ડબિંગ સ્ટુડિયોમાં ફિલ્મ માટે ડબિંગ કરતી જોવા મળી છે. તો ઇનસાઇડ આઉટ 2ની વાર્તા રાયલી નામના પાત્રના જીવન અને લાગણીઓની આસપાસ વણાયેલી છે. આ ફિલ્મ 14 જૂને સિનેમાઘરોમાં રિલીઝ થશે. આ ફિલ્મનો પહેલો ભાગ 2015માં રિલીઝ થયો તો 2016માં બેસ્ટ એનિમેટેડ ફીચર ફિલ્મ માટે ઓસ્કર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. વર્ક ફ્રન્ટની વાત કરીએ તો અનન્યા વિક્રમાદિત્ય મોટવાને દ્વારા નિર્દેશિત ફિલ્મ કંટ્રોલના શૂટિંગમાં વ્યસ્ત છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.